ચાલો દોસ્તો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ જે છે એમનું કટ ઓફ કયો કે ડીવી લિસ્ટ કયો, જે કયો એની બધી રાહે હતા પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ, એમનું કટ ઓફ કે ડીવી લિસ્ટ આવી ગયું. બે ગણાનું લિસ્ટ જે છે એ જાહેર થયું છે, બરાબર? એટલે બે ગણા પૂરા નથી, સહેજ ઓછા છે, પણ બે ગણાનું લિસ્ટ છે એ જાહેર થયું છે, બરાબર? સંપૂર્ણ વિગત જોઈશું. પ્રથમ તો મિત્રો મેં તમને આગળનો આની આગળનો લેક્ચર છે એની અંદર સરસ મજાનો એક શબ્દ કીધેલો કે તમારું બે ગણાનું merit list cut off marks, બરાબર, ક્યારે જાહેર થશે? તો તમને કીધું હતું કંઈક આપણે મિત્રો કે છવ્વીસ ઓગસ્ટ છવ્વીસ ઓગસ્ટ થી એકવીસ ઓગસ્ટ સુધીમાં તમારું કટ ઓફ માર્ક્સ આવી જશે, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓને સાચું નહોતું લાગતું કે ભાઈ આ તો ફેક ફેક કરે છે, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ એવું પણ કહેતા હતા કે અત્યાર સુધી એકેય સાચું નથી પડ્યું. જોઈ લો, એ બધાય જોઈ લો. મેં તમને જે લેક્ચર બનાવીને આપ્યો ને ત્રણ દિવસ થયા છે મિત્રો, ત્યાં સુધીમાં તમને આવું કંઈક કીધું હતું અને આ તમારું કટ ઓફ પણ આવી ગયું, બરાબર? હવે જોઈ લો. ચલો આપણે એમાં નથી પડવું, આપણે તો ભાઈ જે વિદ્યાર્થીને જરૂર છે એમાં પડશું. સૌથી છેલ્લે મિત્રો આપણે સરસ મજાની વાત કરશું. આની અંદર આ કટ ઓફ ની અંદર તમારું નામ આવી ગયું એટલે તમારું ફાઇનલ નહીં, હજી ફાઇનલ નથી. તમારી જગ્યા કેટલી છે? તો જગ્યા તમારી બાર હજાર જગ્યાઓ છે. બાર હજાર જગ્યાઓ માટે મિત્રો તમારી ભરતી છે. અને તમારી જે આ કટ ઓફ બહાર પડ્યું છે અત્યારે એ કેટલા વિદ્યાર્થીઓનું છે? તો એ કંઈક બાવીસ હજાર એકસો ને ચોરાણું વિદ્યાર્થીઓ છે, બરાબર? એટલાનું કટ ઓફ બહાર પડ્યું છે. તો આમાંથી ઓછા થતા થતા બાર હજાર વિદ્યાર્થીઓ રે, એટલા વિદ્યાર્થીઓનું ફાઇનલ ગણીશું. ચાલો હવે સહેજ નજર કરીએ. હવે નજર કરીએ, જુઓ અહીંયા બંને વસ્તુ આપી છે મેં. સૌથી પહેલા કે જે આપણે તમને અંદાજિત કટ ઓફ આપેલું છે અને આ નીચે જોઈ લો છેલ્લે તો કટ ઓફ જે છે એ તમારું કટ ઓફ અટકું ક્યાં એ તમને આપ્યું છે, જોઈ લો, બરાબર? હવે આપણે સમજીએ કેટલો ફેરફાર થયો છે. તમને આપણે મિત્રો પહેલા જ કીધું હતું કે આજે કટ ઓફ છે, ઘણા બધા વિદ્યાર્થીને શું થતું હતું ખબર? જેમ જેમ સમય લંબાતો જાય એમ સાહેબ ઊંચું જતું જશે, મેરિટ નો જાય કોઈ દી. મેં તમને લેક્ચર સ્પેશિયલ બનાવીને કીધું હતું કે ક્યારેય ઊંચું જાય નહીં, સમય ભલે વર્ષ લંબાઈ જાય, બે વર્ષ લંબાઈ જાય, એટલે એમાં માર્ક્સમાં કઈ ફેરફાર થઈ જાય, તમને એવું જ કીધું હતું, બરાબર?
જોઈ લો. જો આજે છે સમજીએ આપણે હવે તો કેટેગરી, જનરલ કેટેગરીનું આપણે કટ ઓફ કેટલું કીધું હતું? ભાઈઓ માટે એકસો ને દસ થી એકસો ને વીસ સુધી રહી શકે. જોઈ લો તો અહીંયા એકસો ને વીસ પોઈન્ટ પચાસ છે, બરાબર? અટકેલું ક્યાં છે? તો કે એકસો ને વીસ પોઈન્ટ પચાસ અટકેલું છે, જોઈ લો. પછી બહેનો, બહેનોનું સો થી એકસો ને દસ રહી શકે, અઠ્ઠાણું રહ્યું છે, અઠ્ઠાણું પોઈન્ટ પચીસ. તમને આપણે કીધેલું કે આની અંદર બે પાંચ માર્ક્સ વધઘટ થઈ શકે, બહુ લાંબો ફેર થશે નહીં, એકાદ બે જગ્યાએ ફેર લાંબો થયો પણ છે, બરાબર? એ તમને હું કહીશ. ત્યારે ઈડબ્લ્યુએસ જુઓ તો સો થી સો થી એકસો ને દસ તો જુઓ એનાથી નીચું રહ્યું છે, ચોરાણું પોઈન્ટ પચાસ ખાલી રહ્યું છે. કોનું? મેલનું. અને ફિમેલનું આપણે કીધું હતું નેવું થી સો સુધી, તો તમારું રહ્યું છે ક્યાં? એસી પોઈન્ટ પચાસ ફિમેલ છે, બરાબર? ઈડબ્લ્યુએસ. ઓબીસી, ઓબીસી માટે તો કે એકસો પાંચ થી એકસો દસ, જુઓ પરફેક્ટ અંક છે એકસો નવ પોઈન્ટ પંચોતેર. ફિમેલ નું કીધું હતું આપણે, ફિમેલ નું કીધું હતું અહીંયા રહ્યું જો અહીંયા, બરાબર? પંચાણું થી સો, તો એનું પણ કેટલું છે? એસી પોઈન્ટ પચીસ. ત્યારે બાદ એસસી પંચાણું થી સો, જુઓ ચોરાણું પોઈન્ટ પંચોતેર મેલ અને ફિમેલ નું સો સોરી નેવું થી પંચાણું, તો એનું રહ્યું છે એસી પોઈન્ટ પચાસ. એસટી નું પંચાણું થી સો કીધું તું, અહીંયા એસી પોઈન્ટ પચાસ ને અહીંયા માત્ર એસી. જો એસટી ની અંદર આપણે જ્યારે આવું નીચું કીધું ત્યારે બધા માનતા નહોતા, ત્યારે કીધું તું કે ભાઈ એસટી અને એસસી વચ્ચે એટલો બધો ગેપ હોઈ શકે નહીં. જોઈ લો અહીંયા ગેપ છે, અને ત્યારે પણ આપણે તમને કીધું તું કે આ બંનેની વચ્ચે એટલો બધો ગેપ નહીં હોય, બરાબર? આ એસટી એસસી વચ્ચે એટલો બધો ગેપ નહીં હોય મેરિટની અંદર. જુઓ મેં કાંઈ ગેપ છે લાંબો, ભાઈઓની અંદર થોડો છે, બાકી બહેનોની અંદર કાંઈ ગેપ છે નહીં, બરાબર? તો આ જે છે એ આપણું કટ ઓફ. હવે હવે ધ્યાનથી સાંભળજો, હવે ધ્યાનથી સાંભળજો, આ તમારી જગ્યા છે, જોઈ લો. પહેલા તો આમ તો ફોટો જોઈ લો, આ જે ફોટો છે એ તમારી જગ્યાઓ છે, તમારી જગ્યાઓની વિગત આપી છે. તો આ જગ્યાઓને આધારે તમારું કટ ઓફ છે એ આપણે સમજીએ. જગ્યાઓ જુઓ તો તો સંવર્ગ, સંવર્ગ એટલે કે કઈ પોસ્ટ માટે તમારી ભરતી કેટલી છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એમના માટે જુઓ તો મેલ માટે કેટલી છે?
એક હજાર આઠસો ને પંચાવન છે, ફિમેલ માટે નવસો ને તેર છે, બરાબર. મેલ માટે ઈડબ્લ્યુએસ માં ચારસો ને એકસઠ અને ફિમેલ ની અંદર બસો ને સત્યાસી. એસસી એસસી છે ત્રણસો ને ચાર મેલ માટે અને એકસો ને પચાસ ફિમેલ માટે. એસટી એસટી માટે છસો ને ત્રેસઠ મેલ માટે અને ફિમેલ માટે ત્રણસો ને સત્યાવીસ. જ્યારે ઓબીસી માં અગિયારસો ને ઓગણચાલીસ મેલ માટે અને ફિમેલ માટે પાંચસો ને એકસઠ. આમ કરીને ટોટલ જગ્યા બિન હથિયારી, બિન હથિયારીની ટોટલ જગ્યા તમારી કેટલી છે? તો કે જુઓ આ પ્રમાણે મેલ અને ફિમેલની આ પ્રમાણે બિન હથિયારીની ટોટલ જગ્યા છે. બિન હથિયાર, સોરી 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 હા બિન હથિયારીની બરોબર છે. બિન હથિયારીની ટોટલ મેલની ચાર હજાર ચારસો ને બાવીસ છે અને બે હજાર એકસો ને અઠ્યોતેર કોની છે? ફિમેલની છે, બરાબર. ત્યારબાદ હથિયારી, હથિયારીની અંદર આ બિન અનામત એટલે જનરલ એની છે નવસો ને નેવું મેલની અને ફિમેલની છે ચારસો ને અઠ્યાસી. ત્યારબાદ ઈડબ્લ્યુએસ ની બસો ને અઠ્ઠાવન મેલ અને ફિમેલ એકસો ને સત્યાવીસ. એસસી એકસો ને પિસ્તાલીસ મેલ અને એકોતેર ફિમેલ. એસટી ત્રણસો ને ત્રણસો ને બત્રીસ મેલ અને ફિમેલ માટે એકસો ને ચોસઠ જગ્યા છે. ત્યારબાદ ઓબીસી ચારસો ને સત્યાસી મેલ અને બસો ને ચાલીસ ફિમેલ. આ શેની છે? તો કે આજે છે જગ્યા તમારી હથિયારી છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલની. અને ટોટલ જગ્યા અહીંયા જુઓ તો બાવીસો ને બાર મેલ અને એક હજાર ને એક હજાર ને નેવું કોની છે? ફિમેલની. કોઈ હવે શેના માટે? તો કે પોલીસ કોન્સ્ટેબલ હથિયારી માટે છે. જેલ સિપાઈ ચારસો ને તેત્રીસ બિન અનામત, ફિમેલની જગ્યા ફિમેલની જગ્યા છે કેટલી? તો કે ઓગણચાલીસ. કઈ? જનરલ કેટેગરી. કયા માટે? જેલ સિપાઈ માટે. પછી ઈડબ્લ્યુએસ બસો ને ચાર અને સોળ છે એ ફિમેલ માટે, બસો ને ચાર મેલ માટે જેલ સિપાઈ. એસસી એસસી માટે સિત્તેર મેલ અને ફિમેલ માટે ચાર. એસટી માટે એકસો ને બાવન છે એ કોના માટે છે? મેલ માટે અને બાર છે એ ફિમેલ માટે. ઓબીસી માટે એકસો ચોપન મેલ અને ચાલીસ ખાલી કોના માટે છે? સોરી ચૌદ કોના માટે છે? ફિમેલ માટે. અને કઈ? જેલ સિપાઈ. આમ ટોટલ ગણો તો જેલ સિપાહીની તમારી જગ્યા એક હજાર ને તેર એ જે છે એ કુલ મેલ માટે છે અને ફિમેલ માટે કેટલી છે ભાઈ? પંચ્યાસી ફિમેલ માટે જેલ સિપાહીની છે. હવે એસઆરપીએફ, એસઆરપીએફ માં ફિમેલની ભરતી હોય નહીં, મેલની હોય છે. તો જુઓ જનરલ છે ચારસો દસ, પછી ઈડબ્લ્યુએસ છે સો, એસસી સિત્તેર અને એકસો ને પચાસ એસટી અને બસો ને સિત્તેર છે ઓબીસી માટે. તો આમ ટોટલ ટોટલ જગ્યા એક હજાર છે. તો આ એક હજાર કોના માટે છે? એસઆરપી માટેની છે. આ જ અહીંયા તમારી કેટેગરી વાઇઝ અને અહીંયા કુલ જગ્યા. તો આ રીતે કંઈક તમારી જગ્યાઓ છે, બરાબર? જો હવે હવે તમારું જે કટ ઓફ બહાર પડ્યું છે, તમારું આ જે કટ ઓફ આવ્યું છે, બરાબર? જોઈ લો, આ કટ ઓફ તમારું જે આવ્યું છે, આ કટ ઓફ, એ કટ ઓફ પ્રમાણે કઈ રીતનું છે? તો કે આ જનરલ કેટેગરી છે, જનરલ કેટેગરીમાં એમાં દસ હજાર ત્રણસો ને તેત્રીસ નો સમાવેશ થયો, એટલે દસ હજાર ત્રણસો ને તેત્રીસ વિદ્યાર્થીઓને લીધા જનરલ કેટેગરીની અંદર. જનરલ કેટેગરીમાં બધા આવી જાય સારા માર્ક્સ વાળા, બરાબર? અહીંયા કેટલું અટકું છે? તો કે ભાઈ એકસો ને વીસ પોઈન્ટ પચાસ કોનું? મેલનું. તો એકસો ને વીસ પોઈન્ટ પચાસ મેલમાં જેને હશે એ બધા જનરલ કેટેગરીમાં, એસટી, એસસી, ઓબીસી જે કાંઈ હોય એ બધા ક્યાં જશે? જનરલ કેટેગરીમાં. અને ફિમેલની અંદર અઠ્ઠાણું પોઈન્ટ પચીસ અટકું, તો અઠ્ઠાણું પોઈન્ટ પચીસ થી ઉપર અથવા તો અઠ્ઠાણું પોઈન્ટ પચીસ જેટલા બધાને માર્ક્સ હશે ફિમેલને એ બધા જનરલ કેટેગરીની અંદર હોય અને પછી કેટેગરીનો વારો આવે. તો ઈડબ્લ્યુએસ જે છે એ તમે જુઓ તો સત્યાવીસ પોઈન્ટ એક્યાસી સંખ્યા છે. ઓબીસી, એસસીબીસી એની જગ્યા છે પાંચ હજાર સાતસો ને સાડત્રીસ, એટલે જગ્યા એટલે એટલાને લીધેલા છે. આજે કઈ કટ ઓફ બહાર પડ્યું એની અંદર સમાવેશ એટલા વિદ્યાર્થીઓનો થયો છે. એસસી, બરાબર, એસસી છે એક હજાર છસો ને એકત્રીસ અને એસટી ની અંદર છે સોળ બ્યાસી, એટલે એક હજાર છસો ને બ્યાસી વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો છે, બરાબર? તો આવી રીતે આવી રીતે કઈ ટોટલ વિદ્યાર્થીઓ જે છે એને લીધેલા છે. હવે મેલ ફિમેલ ની દ્રષ્ટિએ તમે જુઓ તો મેલ છે એ સત્તર હજાર સાતસો ને ચોર્યાસી લીધા છે. નેવ્યાસી પેજની આ પીડીએફ છે. જો તમને પીડીએફ હજી સુધી ન મળી હોય તો આપણા કમેન્ટ બોક્સની અંદર જાઓ, ત્યાં લિંક આપેલી છે, વ્યવસ્થિત રીતે જોઈ લેજો. ફિમેલ છે એ ચાર હજાર ત્રણસો ને ત્યાસી, બાવીસ પેજની પીડીએફ છે, બરાબર? અને માજી સૈનિક સત્યાવીસ, એક પેજની પીડીએફ છે. આ રીતે કંઈક તમારું આખું કટ ઓફ માર્ક્સ જે છે એ બહાર પડેલું છે. આ રીતની કંઈક તમારી સંખ્યાઓ છે, બરાબર? હવે ખાસ એક રિક્વેસ્ટ છે મિત્રો કે આપણે કટ ઓફ કેટલાનું બહાર પડ્યું છે? તો કે ચોવીસ બહાર પડવું જોઈએ ચોવીસ હજાર વિદ્યાર્થીનું, બરાબર? કેટલાનું?
ચોવીસ હજાર વિદ્યાર્થીઓનું બહાર પડવું જોઈએ કટ ઓફ, બહાર પડ્યું છે બાવીસ હજાર એકસો ને ચોરાણું વિદ્યાર્થીઓનું. તો હવે સાહેબ આમાં આટલા ઓછા છે એનું કટ ઓફ કેમ બહાર ન પડ્યું? હવે ઈ બહાર પડે કે ન પડે કાંઈ મતલબ નથી, આટલાની અંદર જગ્યા આરામથી ભરાઈ જાય, બરાબર? એને સમજી જ લેવાનું કે આપણે નવી તૈયારી શરૂ કરી દેવાની. સમજી લ્યો ખાસ, આજે બાવીસ હજાર એકસો ને ચોરાણું નું કટ ઓફ બહાર પડ્યું છે, એમાંથી જગ્યા કેટલી ભરવાની છે? બાર હજાર માત્ર ને માત્ર જગ્યા ભરવાની છે. એટલે આમાં દસ હજાર એકસો ને ચોરાણું વધશે. કેટલા? દસ હજાર એકસો ને ચોરાણું વિદ્યાર્થીઓ વધશે. એનો મતલબ એમ થયો મિત્રો, આ કટ ઓફ હજી ક્યાં જશે? ઊંચું જશે, નીચે નહીં આવે. હવે કોઈ વાત ના રાખતા, આ કટ ઓફ ઊંચું જશે. પાંચ થી સાત માર્ક્સ જે છે એ ઊંચું કટ ઓફ જશે. એટલે સમજી લેવાનું કે આની અંદર જનરલ ની અંદર પાંચ સાત માર્ક્સ ઊંચું લઈ જાઓ. અત્યારે એકસો ને વીસે અટકું છે, બરાબર? તો એ કદાચ એકસો ને પચીસ ની ઉપર જતું રહે, બરાબર? એટલે આ રીતનું આખું કટ ઓફ તમારું. હવે પછી કટ ઓફ કેટલું રહી શકે ને એ આપણે તમને ચાલો આગલો લેક્ચર બનાવીને આપશું, બરાબર? હવે મારે ખાસ એક શબ્દ જે છે, એક બે શબ્દ, કંઈક ઓપીટી એક છે અને એક કંઈક ઓયુટી છે, બરાબર? એક કંઈક ઓપીટી છે અને એક કંઈક ઓયુટી છે, એના માટે રિક્વેસ્ટ કરવી છે. જે વિદ્યાર્થીના આની અંદર નામ છે અને સારી પોસ્ટની અંદર લાગી ચૂકેલા છે, તે નોકરી કરે છે, તો આની અંદર રસ નહીં દાખવતા. અને રસ તમે આની અંદર દાખવો ને આવો કોઈ પ્રશ્ન નથી, પણ ખોટું ખોટું આ નહીં કરાવતા. શું નહીં કરાવતા? ડીવી. જે વિદ્યાર્થીઓ આપણો લેક્ચર જોવે છે એ તમામ વિદ્યાર્થીઓને ખાસ રિક્વેસ્ટ છે કે તમે અધર ક્યાંક ને ક્યાંક નોકરી કરો છો, તમારે પગાર સારો મળે છે, તમને ઇન્ટરેસ્ટ નથી, તો પછી સીટ નહીં બગાડતા. ડીવી માટે સીટ નહીં બગાડતા, તમે ડીવી માટે જતા જ નહીં, અથવા તો ઓપીટી ઓયુટી કરજો, એટલે કે હું મારી સીટ છે એ જતી કરું છું, બરાબર? બહુ તમારી નીચેના જે ભાઈઓ બહેનો છે એને ફાયદો થશે. એક એક સીટની અહીંયા કિંમત છે મિત્રો, બરાબર? હવે આ જે બાર હજાર જે છે એ લાગવાના છે, બાવીસ હજાર એકસો ચોરાણું જગ્યા છે, એમાંથી આજે દસ હજાર એકસો ને ચોરાણું જે મિત્રો રહી જવાના છે, એ જો તમે આ ઓપીટી ઓયુટી કરશો અથવા તો તમે ડીવી નહીં કરાવો તો આમાંથી વારો આવશે. કોનો? દસ હજાર એકસો ને ચોરાણું માંથી નાના તમારા ભાઈઓ બહેનોનો વારો આવશે. મારી ગણતરી મુજબ ઓપીટી ઓયુટી પંદરસો થી બે હજાર જેટલી થવી જોઈએ, એટલો મારો અંદાજ છે કે પંદરસો થી બે હજાર જેટલા વિદ્યાર્થીઓ કા ડીવી ના કરાવતે અને ઓપીટી ઓયુટી કરે, બરાબર? આ થવાનું જ છે. અને હવે બધા સમજદાર થઈ ગયા છે કે ભાઈ આમાં આપણે ખોટી સીટ બગાડવા જવાય નહીં, બરાબર? એટલે આ એક ખાસ નમ્ર વિનંતી છે, જે વિદ્યાર્થીઓ અલગ જગ્યાએ નોકરી કરે છે તો પછી અહીં સીટ બગાડે નહીં, જેથી કરીને પંદરસો થી બે હજાર વિદ્યાર્થીઓને વધારે નોકરી મળી શકે. એટલે કે આજે દસ હજાર એકસો ને ચોરાણું વિદ્યાર્થીઓ રહી જવાના છે, એમાંથી તમારે પંદરસો થી બે હજાર વિદ્યાર્થીઓને નોકરી અપાવવાની જવાબદારી તમારી છે, કે જે ઓલરેડી સક્સેસ જ છે, બરાબર? બસ તો મિત્રો વધારે તો કઈ કહેવું નથી, જે કઈ કહેવાનું હતું એ બધું તમને સમજાઈ દીધું છે, બધે બીધું તમને આની અંદર મેં વણી લીધું છે. તમારી જગ્યા બગ્યા એટલે જે કાંઈ તમારા પ્રશ્ન હતો એ હવે લગભગ ક્યાંય પ્રશ્ન રહેશે નહીં. હજી કહું છું, આની અંદર તમારું નામ આવી ગયું ફાઇનલ, ફાઇનલ નથી. હવે પછી કટ ઓફ તમારું ફાઇનલ કેટલું રહી શકે એ આપણે આગળના લેક્ચરની અંદર તમને સમજાવી દેશું. અને હવે આની અંદર જે નામ નથી આવ્યું, બરાબર, તો હવે એને આના સિવાય કોઈ બીજો ઉપાય નથી. લાગી પડો આની અંદર આ નવી તૈયારીની અંદર, કે જેથી કરીને આ જે કટ ઓફ આવ્યું ને એની અંદર આપણું આવતા વખતે નામ હોય, બરાબર? એટલા માટે આની અંદર લાગી પડો. બસ મિત્રો, હવે વધારે કંઈ કહેવું નથી, આગલા લેક્ચર સાથે હવે મળીશું.